બોલજો.
જી ચાલો.
કાકા, તમારું નામ બોલો.
સુખદેવભાઈ નાનુભાઈ ડોડિયા.
તમે આ સ્કૂલમાં શું?
સ્કૂલમાં મેનેજમેન્ટમાં છું અને સંસ્થામાં અહીંયા સંચાલક તરીકે હું કામ કરું છું. મને માહિતી
અને જે ઘટના બની, જે બાળકો વાળી, એમાં તમે શું કહો છો?
ના, બિલકુલ અજાણ છીએ અમે, કારણ કે એ બાબતમાં જ્યારે આ વિડીયો બહાર આવ્યો ત્યારે તમને ખ્યાલ આવ્યો કે આવું બન્યું છે. તો એને જે છોકરાને મારકૂટ થઈ ત્યારે એ છોકરાને પૂછવામાં આવ્યું હતું, ભાઈ શું બીજું આગું પાછું હોય, તો એ છોકરાએ ના જ પાડી કે મને બીજું કંઈ નથી. પછી હવે પોલીસ કેસ એટલે પોલીસને જાણ કરવામાં આવી હતી વાયલી તરફથી, ને વાયલી અને ભોગ બનનાર અને ભોગ આપનાર જેને કહેવાય, બરાબર, એ પોલીસ સ્ટેશનમાં એ બી આપમેળે બે એમને સમાધાન કરી નાખ્યું હતું, બરાબર. આટલું અમારે જાણમાં છે.
આમાં જે સંડોવાયેલા છોકરાઓ છે, જે બાળકો, એ ક્યાંના છે, એનું નામ શું છે?
હા, એક સોલંકી રાહુલભાઈ દિલીપભાઈ કોઠા તળાવડી, બારૈયા વિજયભાઈ જીપીનભાઈ કામા તળાવ, પછી ભોગ બનનાર છે ધોરડિયા, ના એ ભોગ ના
વિડીયો ઉતરી ગયો.
વિડીયો ઉતારનાર ધોરડિયા રણજીતભાઈ રમેશભાઈ કોઠા તળાવડી, પછી ભોગ બનનાર છે મકવાણા જયદીપ લાલજીભાઈ ભાઈલા. પછી જે મારવાવાળા જે એરિયા જેનો આપણે કેસ થયો ને એનું સમાધાનની ફોર્મ્યુલા કરી એ છે વસાણી કિશન દિનેશભાઈ પાંચી, બારૈયા નિલેશ વિક્રમભાઈ કામા તળાવ, અને મારવામાં એ પાછો જે હતો એ રાહુલ દિલીપભાઈ કોઠા તળાવડીવાળો હતો ભેગો મારવામાં.
બરોબર.
આટલી અમને જાણ થઈ એની બાદ આ છોકરાઓના વાલીને જાણ કરી, વાલીને બોલાવવામાં આવ્યા, વિદ્યાર્થીને હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા અને એને અત્યારે આજની તારીખમાં એમને આપણે લીધેલા નથી.
તમે છોકરાઓના વાલીને જાણ કરી?
અને હવે પછીની કાર્યવાહી સ્કૂલમાંથી એમને લિવિંગ સર્ટિફિકેટ પણ આપી દેવામાં આવશે અને મેનેજમેન્ટે એમ એવો નિર્ણય લઈ લીધેલો છે.
જ્યારે આ ઘટના બની ત્યારે જે તમારા હોસ્ટેલમાં ગૃહપતિ તો હશે ને, ગૃહપતિ ક્યાં હતા?
ના, અમારો ગૃહપતિ રહ્યા ને તે કુંભ મેળામાં ગયા હતા એ વખતે. આ વિડીયો જે બન્યો એ 15 દિવસ પહેલાંનો છે, એટલે મિનિમમ અમારું એવું ગણિત થાય છે કે 22 તારીખની આજુબાજુ આ બનેલું હોય, એવું 22 કે 21 બનેલું હોય. આ જે મારકૂટ થઈ તે પહેલાંનો વિડીયો બનેલો છે.
તો અમને રૂમની અંદર સીસીટીવી કેમેરા પણ મળ્યા છે, તો એનું રેકોર્ડિંગ તમારી જોડે કઈ છે ખરું કે તેનો કેમેરા ચાલુ છે કે બંધ છે?
એ આ કેમેરા ચાલુ છે, પણ એવું 15 દિવસ રહ્યા છે. હું ઘણો જૂના ટાઈમે ઘણી વખત બતાવે છે, ઘણી વખત નથી બતાવતો, કોઈ ટેકનોલોજી ખામીને લીધે.
કેટલા દિવસે તમે સીસીટીવી પોતે ચેક કરો છો અહીંયા?
એ મને એ બહુ ખ્યાલ ગૃહપતિને ચેક કરવાનું રહે ને
ચેક સીસીટીવી કેમેરા ગૃહપતિ કે તમે જે ટ્રસ્ટી છો તમે ચેક કરો છો કે નહીં?
ગૃહપતિ કરતા ચેક, કારણ કે મને તો એવું ફાવતું નથી એટલે હું નથી કરતો ચેક.
તો તમારે ટ્રસ્ટી તરીકે જવાબદારી તો આવતી છે ને કે તમે આ કેમેરા ચેક કરો કે તમે શું વિદ્યાર્થીઓની હાલચાલ છે તમે જોવા માટે તમારી જવાબદારી તો ખરી ને?
શું કરે? હા હા, જવાબદારી 100% મારી જવાબદારી કહેવાય પૂછવાની કે કેમેરા ચેક કરો કે હાથ નહીં, બરોબર છે.
જવાબદારીમાંથી હું છટકી ન.
પણ આ કરવું યોગ્ય છે ને તમારે હવે? ચાલો.
પચ્છમ ગામે જે અત્યારે હાલ રહ્યો છે, શું સમસ્યા?
સાહેબ, અમારો ભણો જ છે અને એની સાથે બનાવ બનેલા આવો અને 22 તારીખે અમને જાણવા મળેલ, બરાબર, કે છોકરા હારે છોકરાને માર્યો છે ને એવું બધું. એટલે અમે છોકરાને 22 તારીખે સાંજે 6 વાગે લઈ આવ્યા હતા, બરાબર છે. પછી અમે ફરિયાદ આપી છોકરાને પૂછીને, તો મારકૂટની અમે ફરિયાદ આપેલી, બરાબર. પછી અમને લોકોએ ત્યાં સમાજના લોકો અને અમુક લોકો હતા, બધાએ સમજાવીને કીધું કે આપણા નાના છોકરાનું જીવન ન બરબાદ થાય, બગડે, બરાબર. એના માટે સમાધાન કર્યું, એટલે સમાધાન કરી નાખ્યું સાહેબ અમે, બરાબર છે. ત્યાં સુધી અમને મારવાની ઓલી હતી, ખબર હતી અમને, આવા કોઈ કૃત્ય થયા છે આવી બધી કોઈ ખબર અમને હતી નહીં. પછી સાહેબ આ વિડીયો રહ્યો ને, અમને ગઈ રાત્રે વિડીયો જે છોકરાનો વાયરલ થયો, પચ્છમ ગામમાંથી જ થયો છે, જે છોકરા ઉતાર્યો એ લોકો વાયરલ કર્યો છે, બરાબર છે. એટલે અમને જાણવા મળેલ પચ્છમ ગામમાં આ તમારા દીકરાનો વિડીયો છે. વિડીયો સાહેબ અમને ફોરવર્ડ કર્યો, બરાબર, ત્યાંના લોકોએ. પછી વિડીયો અમે જોઈને છોકરાને સમજાવ્યો, બોલાવ્યો, બેટા તું હકીકત તારા સાથે શું બન્યું છે એમને જણાવ, તો આપણે આની આગળ કાર્યવાહી કરી, તારી હારે જે બન્યું એને સજા અપાવી. પછી છોકરાએ સાહેબ અમને બધું હકીકત જણાવી કે આ લોકો 22 તારીખે તમે મને લેવા, એના 8-10 દિવસથી મને બહુ હેરાન કરતા, મારી હાથે બીભત્સ માંગણી કરતા, મારી હાથે ન કરવાના કૃત્યો કરતા, બરોબર છે. આવું બધું છોકરાએ જણાવ્યું હકીકત બધી. પછી અમે સાહેબ કાલ રાત્રે 12:30 વાગ્યા અહીંયા આવેલા ફરિયાદ દેવા, બરોબર, ધંધુકા પોલીસ સ્ટેશનમાં. તો ધંધુકા પોલીસ સ્ટેશનમાં સાહેબે એવું કીધું કે બીજે દિવસે તમે કાલે 9 તારીખે સવાર 10 વાગે આવી જજો. 10 તારીખે સાહેબ અમે બધા ફરિયાદ આપવા આવ્યા, બરોબર. તો ફરિયાદ એમને લેવાનું ચાલુ કર્યું, બરાબર. સાહેબ એ ફરિયાદ અમારી 6 વાગે ફરિયાદ પૂરી થઈ, બરોબર. અને છોકરો જે રહ્યો એ ભણતો, એ પચ્છમ ગામમાં ભણતો, પચ્છમ ગામ ત્યાંની હોસ્ટેલ જેનું નામ છે સરસ્વતી કુમાર બક્ષીપંચ છાત્રાલય, અને ત્યાંના સંચાલકો જેના નામ હું આપું છું તમને, ડોડિયા સુખદેવભાઈ નાનુભાઈ ત્યાંના સંચાલક હતા, ડોડિયા ઘનશ્યામભાઈ મેરુભાઈ ત્યાંના ગૃહપતિ, મહેન્દ્રભાઈ સુખદેવભાઈ ડોડિયા સિક્યુરિટી રાત્રિના, બરાબર. આટલા લોકો ત્યાંના જવાબદાર વ્યક્તિ હતા. સાહેબ અમે અમારો છોકરો એના ભરોસા પર છોડેલો હતો, બરાબર છે. તો અમારી પછીની જવાબદારી એના વાલી એ બની જાય, બરાબર. અમે તો સાહેબ એને વિશ્વાસે ત્યાં મૂકેલો છે, બરાબર છે. પણ આ લોકો ઘોર બેદરકાર લોકો છે, જે ત્યાંના સંચાલકો છે. હું તો એવું કહું છું, કોઈ છોકરાને કોઈ હોસ્ટેલમાં ભણવા જ ન મુકાય. આ જે વિડીયો તમે જોયો જોવો ને, તમારા રોહાટા ઊભા થઈ, તમે જોઈ નહીં શકો, બરાબર. હું તો સાહેબ વિડીયો હરખો જોઈ નથી શકો, આવું આવું બનેલ છે મારા છોકરા હારે. અમે આટલા લોકો આ જે બેદરકારી આ લોકો દર્શાવી છે, અને એવું જાણવા મળેલ કે આ છોકરાએ અમુક ત્યાંના બીજા છોકરાઓ છે ત્યાં એ લોકો સાથે પણ આવા કૃત્યો કરેલ છે, બરાબર છે. જે તપાસમાં ખુલાસા થશે. અને બીજું આમાં જે કોઈ સંડોવાયેલા છે
આપની શું અત્યારે માંગ છે?
સાહેબ, અમારી માંગ એક જ છે કે આ લોકો જેટલા આમાં જે તેના સંસ્થાના જે કોઈ અધિકાર, જેના ત્યાંના સંચાલકો છે, ત્યાંના જવાબદાર વ્યક્તિ છે એ લોકો અને તેના પછી જે આરોપીઓ છે બધાને કડકમાં કડક સજા થાય, બરોબર છે? જેથી કરીને કોઈ પણ છોકરાઓ સાથે, કોઈ આખા ભારતની અંદર કોઈ છોકરાઓ સાથે આવો કૃત્ય ન બને એના માટે અમે પોલીસ અધિક્ષક પાસે પૂરેપૂરી અપેક્ષા રાખવી છે કે સાહેબ, અમને પૂરેપૂરો સાથ સહકાર આપે અને અમારા છોકરાને ન્યાય અપાવે, બરાબર છે? આ અમારી માગ છે, બરાબર સાહેબ? પણ જે આ સંચાલકો એના વિરુદ્ધ પણ કાંઈક એના એક્શન લેવામાં આવે, જેથી કરીને આની પહેલાં બનાવ બન્યા છે અનેક છોકરાઓ વારે, એનો આ તો અમારા છોકરા બન્યું એટલે અમને ખબર પડી વિડીયો વાયરલ. આની પહેલાં જે છોકરાઓ બન્યું છે એની ઉપર શું ગુજરી સાહેબ? એટલે અમારી એક જ આશા છે કે આ જે કૃત્યો કરનાર છે, જે કૃત્યોમાં સંડોવાયેલ છે અને જે ત્યાંના સંસ્થાના જે ત્યાંના જવાબદાર એ લોકોને પૂરેપૂરી કડકમાં કડક સજા થાય, આવી અમારી માંગ છે.